પોલીસે ત્રણ દિવસની ડ્રાઈવમાં નવ હજાર કેસ કરી ત્રેપન લાખનો દંડ વસૂલ્યો. ગુજરાત હાઈકોર્ટે ટ્રાફિક મામલે કરેલી ટકોર બાદ પોલીસ જાગી. સૌથી વધુ છ હજાર પાંચસો ચોપન કેસ હેલ્મેટ વિનાના વાહન ચાલકો સામે થયા. એસજી હાઈવે બે હજાર એકસો બે જેટલા કુલ નોંધાયા. નવરાત્રી દરમિયાન ડ્રાઈવ યથાવત રહેશે. અમદાવાદમાં વધતી જતી ટ્રાફિકની સમસ્યા અને અકસ્માતોના અનુસંધાનમાં ગુજરાત હાઈકોર્ટ હેલ્મેટના કાયદાનો ફરજિયાત અમલ કરાવવાનો નિર્દેશ કર્યા બાદ અમદાવાદ ટ્રાફિક પોલીસ હવે કામે લાગી છે. સમગ્ર શહેરમાં ત્રણ દિવસની ડ્રાઈવ દરમિયાન નવ હજાર જેટલા કેસ નોંધીને ત્રેપન લાખનો દંડ વસૂલ્યો છે, જેમાં છ હજાર પાંચસો જેટલા કેસ માત્ર હેલ્મેટ નહીં પહેરનારાઓ સામે નોંધાયા છે, જ્યારે સમગ્ર શહેરના સૌથી વધુ કેસ બે હજાર એકસો કેસ એસજી હાઈવે પર નોંધાયા છે. કોર્ટની ટકોર બાદ હવે પોલીસ આ ડ્રાઈવ આગામી દિવસોમાં પણ ચાલુ રાખશે. ગુજરાત હાઈકોર્ટે ફરજિયાત હેલ્મેટના કાયદાનો યોગ્ય અમલ થતો હોવા ન હોવાથી રાજ્ય સરકારને ટકોર કર્યા બાદ અમદાવાદ ટ્રાફિક પોલીસે હેલ્મેટ નહીં પહેરનારાઓ તેમજ ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારાઓ સામે સમગ્ર શહેરમાં વિશેષ ડ્રાઈવ શરૂ કરી છે, જેમાં તારીખ બે ઓક્ટોબરથી ચાર ઓક્ટોબરની ડ્રાઈવ દરમિયાન પોલીસે ડ્રાઈવ દરમિયાન નવ હજાર ચોરાણું કેસ નોંધીને ત્રેપન પોઈન્ટ દસ લાખનો દંડ વસૂલ્યો છે, જેમાં બત્રીસ પોઈન્ટ સત્યોતેર લાખ રૂપિયાનો દંડ હેલ્મેટ નહીં પહેરનારા છ હજાર છસો ચોપન વાહન ચાલકો પાસેથી વસૂલાયો છે. આ ઉપરાંત રોંગ સાઈડમાં વાહન ચલાવવાના ચારસો ઓગણપચાસ કેસ નોંધીને આઠ પોઈન્ટ બાવન લાખ, વાહન ટોઈંગ કરવા પેટે નવ પોઈન્ટ ઓગણીસ લાખ, ફેન્સી નંબર પ્લેટના એકસો એકવીસ કેસમાં સાઠ હજાર કેસ નોંધ્યા છે. પોલીસે સૌથી વધુ કેસ બે હજાર એકસો બે કેસ એસજી હાઈવે પર નોંધ્યા છે, જેમાં એસજી હાઈવે એક અને એસજી હાઈવે બે ટ્રાફિક પોલીસ સ્ટેશનનો સમાવેશ થાય છે. પોલીસ અધિકારીઓએ આગામી દિવસોમાં પણ આ ડ્રાઈવ યથાવત રાખવા માટે સૂચના આપી છે, જેમાં હેલ્મેટ વિના ટુ વ્હીલર ચલાવતા વાહન ચાલકો સામે ડ્રાઈવનો વધુ અમલ કરવાનો આદેશ અપાયો છે. T V eighteen news, Ahmedabad.